આજે ભુજ શહેરની પશ્ચિમે દંતેશ્વર મહાદેવના પવિત્ર પટાંગણમાં રબારી સમાજ દ્વારા 17મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં રબારી સમાજના પ્રમુખશ્રી તેમજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા કોઈ પણ આવનાર વરકન્યાના જે જાનૈયાઓ આવતા હોય, માંડવામાંથી આવતા હોય, તેઓને કોઈ તકલીફ ન પડે એના માટે સુંદર અને સુઘડ વ્યવસ્થા રાખવામાં આવેલ છે. અને આ આયોજન છેલ્લા 17 વર્ષથી કરવામાં આવે છે. આ 17 વર્ષના જે સમૂહ લગ્ન કરવામાં આવે છે, એના થકી સમાજની જે દીકરીઓ છે, દીકરાઓ છે, એના જે ખોટા ખર્ચાઓ હતા એ સમૂહ લગ્ન થવાને કારણે સમાજમાં પૈસાની બચત થાય છે. જે બચતમાંથી રબારી સમાજના આગેવાનો અને જે સમિતિ છે એ શિક્ષણ ઉપર વજન દઈ શિક્ષણ ઉપર પૂરેપૂરું ધ્યાન આપી શકીએ અને શિક્ષણનો વ્યાપ વધે અને દીકરા દીકરીઓ ભણી ગણી આગળ વધે, નોકરી કરે, સારો ધંધો કરે, સારા વ્યવસાયમાં જોડાય, એના માટે આ સમાજ હંમેશા પ્રયત્ન કરતી આવી છે. અને આથી વિશેષ કહું તો હમણાં તો આપણે રબારી સમાજની અંદરમાં આપણે જે માગપટ રબારી સમાજ અને ગરડા પંથક રબારી સમાજ એ સાથે મળ્યા હતા, ત્યારે એવું આયોજન કર્યું કે આ સમૂહ લગ્ન સમિતિ આપણે વર્ષે એક વખત યોજતા હોઈએ છીએ, પરંતુ જ્યાં ત્રણ તિથિમાં એક લગ્ન નક્કી થાય તો એક વસંત પંચમી, અખાત્રીજ અને વિજયાદશમીના દિવસે એ ત્રણ તિથિમાં લગ્ન નક્કી કરવામાં આવ્યા છે. અને કોઈ માવતર એમ વિચારે કે મારા દીકરીને મારા ઘર આંગણે ફેરો દેવો છે, તો ગામો ગામના સમૂહ થઈ શકે એના માટે પણ સમાજે વ્યવસ્થા ગોઠવેલી છે. એના માટે ત્રણ તિથિનું આયોજન કરવામાં આવેલ છે. અને દરેક હું મારા સમાજને એક વિનંતી કરું છું કે તમે આ અગાઉ પણ અમે વિનંતી કરી છે અને આજે આ જ્યારે આપ બહોળી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છો ત્યારે હું એ વિનંતી કરું છું કે તમે આ ત્રણ તિથિનો જે સમાજના આગેવાનોએ નક્કી કરેલ છે એ ત્રણ તિથિમાં તમે અમલ કરો અને સમૂહ લગ્નમાં વધારેમાં વધારે લોકો જોડાઓ તો આપણે આપણો સમાજની પ્રગતિ થશે. આપણે સમાજમાં જે અમુક જે ખૂટતી કડીઓ છે એને પણ આપણે પૂર્ણ કરી શકશું એવી હું મા વાંકોલ અને ગઢવા દાદા અને વડવાડા દેવ પાસે પ્રાર્થના કરી વિરામ લઉં છું.
આશાભાઈ રબારી, શ્રી માંડવી તાલુકા રબારી સમાજ પ્રમુખ. આજે શ્રી રબારી સમાજ સમૂહ લગ્ન સમિતિ તથા માગપટ રબારી સમાજ દ્વારા આયોજિત સમૂહ લગ્નોત્સવમાં આજે વસંત પંચમીના શુભ દિને આજે 29 નવયુગલો, નવ દંપતીઓ આજ પ્રભુતામાં પગલાં માંડશે અને આજના 17મા સમૂહ લગ્ન પ્રસંગે પધારેલ સર્વે અમારા સંતો, મહંતો તથા રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો સર્વેની શુભેચ્છા તથા સમાજ છે એ શિક્ષણમાં કેમ વધુને વધુ આગળ વધે તથા સંગઠિત રહે તે માટે બધાના એક એક મંતવ્ય રજૂ કરવામાં આવ્યું. આજના સમયમાં સમૂહ લગ્ન એ સમયની માંગ છે, જેથી કરીને સમાજનો એક બચત થાય, સમયની બચત થાય, એ ઉદ્દેશથી આ 17મા સમૂહ લગ્ન આયોજન કરવામાં આવ્યું છે, જે સર્વે સમાજે આવતા સમયમાં વધુને વધુ સમૂહ લગ્નમાં જોડાય એવી સમૂહ લગ્ન સમિતિ વતી અપીલ કરવામાં કરીએ છીએ.
જય માતાજી. મારું નામ લખુભાઈ રબારી ભોપાવાણ. 17મો સમૂહ લગ્ન એ સમિતિ સમાજ બહુ મહેનત કરી. હું એક જ વસ્તુ કહેવા માગું છું કે હમણાં 17મા સમૂહ લગ્નમાં જે આ લોકોએ દીકરીએ અને આખું 29એ 29 માંડવા સંસ્કૃતિમાં ગાયના સાણથી શણગારેલા છે, એના ઉપર સંસ્કૃતિમાં બધું લખેલું છે. એ બહુ મહેનત કરી અને એકદમ એટલું બધું હરેક સમાજને આમાંથી પ્રેરણા જાણવા જેવું મળે. આપણી જૂની સંસ્કૃતિ છે, આપણે સનાતન ધર્મમાં છીએ, તે બહુ દીકરીએ મહેનત કરીને આજે શણગારેલું આખું ગાયના સાણથી આખા માંડવા એ 17મા સમૂહ લગ્નમાં જે મહેનત કરી છે એવી જ મહેનત કરતા રહે. અને આ સમૂહ લગ્ન સમિત જે આ માંડવાની નીચે નવજુગલા જે આજ નવા દિવસે પ્રેરણા લઈને જે લગ્ન કરે એમને ભગવાન માતાજી સુખી રાખે અને આવા નવા હરેક આપણા હિન્દુ સમાજમાં એ સંસ્કૃતિ બધાય થાય.